નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ગુણ છે 80. પ્રશ્ન ક્રમાંક 1થી 16ના માંગ્યા મુજબ જવાબ આપો. હેતુલક્ષી પ્રશ્નો કુલ 16 માર્ક્સના. એમાં પહેલો સવાલ, દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઘન. બીજું, ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે, આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાષ્પીભવન. નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવક કયું છે? તો જવાબ આવશે પાણી. ચોથું, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દૂધ. પાંચમું, ફળનું પાકવું એ ખાલી જગ્યા ફેરફાર છે, તો રાસાયણિક. સલ્ફરનું અણુસૂત્ર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે S8. સાતમું, પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં આશરે ખાલી જગ્યા ગણું વધુ છે, તો 2000. આઠમું, ખાલી જગ્યા પેશી મૃદુતકનો એક પ્રકાર છે, તો હરિતકણોતક. નવમું, ખરું કે ખોટું જણાવો. મૃદુતકનું બીજું નામ હરિતકણોતક છે, તો જવાબ આવશે ખોટું. દસમું, ખરું કે ખોટું, એમાં અંતર અને સ્થાનાંતર બંને માટે એસઆઈ એકમ મીટર છે, તો ખરું. ખરું કે ખોટું, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે, તો ખોટું. અને ખરું કે ખોટું જણાવો, તેમાં આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના હોય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી 13મો સવાલ, દબાણની વ્યાખ્યા આપો. તો પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે સપાટી પર લાગતું દબાણ કહેવામાં આવે છે. ચૌદમું, કાર્યને વ્યાખ્યાયિત કરો. તો પદાર્થ ઉપર લાગતા 1 ન્યૂટન બળને લીધે પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં 1 મીટર જેટલું થાય ત્યારે પદાર્થ પર થતું કાર્ય 1 જૂલ કહેવાય છે. 15મો સવાલ, ખરીફ ઋતુના પાકના ઉદાહરણ આપો. માં ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ અને મગ. 16મું, રવિ ઋતુના પાકના ઉદાહરણ આપો. તો મગફળી, વરિયાળી, ગુવાર, દેશી કપાસ, મરચાં, તલ, જુવાર અને નાગલી. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.
પ્રશ્ન ક્રમાંક 17થી 29, એટલે કે 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 10 પ્રશ્નોના આશરે 15થી 30 શબ્દોમાં જવાબ આપો. દરેકના 2 ગુણ છે. એમાં 17મો સવાલ, નીચે દર્શાવેલ તાપમાનોને કેલ્વિન માપક્રમમાં ફેરવો. તો જો 25 કેલ્વિન પ્લસ 273 એટલે કે 298 કે, 373 C plus 273 is equal to 646 K. પછી છે આણ્વીય દળ શોધો NH3. તો NH3 એટલે કે એમોનિયાનું આણ્વીય દળ, એટલે કે 1 એનનું પરમાણ્વીય દળ પ્લસ 3 કૌંસમાં એચનું પરમાણ્વીય દળ, એટલે કે 1 ગુણ્યા 14 પ્લસ 3 ગુણ્યા 1, એટલે જવાબ આવશે 17 યુ. ત્યાર પછી 19મો સવાલ, ન્યુટ્રોન વિશે સામાન્ય માહિતી આપો. તો ઈસવીસન 1932માં જેમ્સ ચેડવિકે પરમાણુમાં રહેલા એક અન્ય અવપરમાણ્વીય કણની શોધ કરી હતી. આ કણ વીજભાર વિહીન અને તેનું દળ પ્રોટોનના દળ જેટલું જ હતું. તેને ન્યુટ્રોન નામ અપાયું. ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં આવેલ હોય છે. હાઇડ્રોજન પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી. તેની સંજ્ઞા એન છે. પરમાણુનું સમગ્ર દળ પ્રોટોન અને ન્યુટ્રોનના દળના સરવાળા જેટલું હોય છે. 20મો સવાલ, કોણે કોષોની શોધ કરી અને કેવી રીતે? તો રોબર્ટ હુકે કોષોની શોધ કરી. તેમણે જાતે તૈયાર કરેલા સૂક્ષ્મદર્શક યંત્રમાં ઓક વૃક્ષની છાલ પાતળી ચીરીઓનું અવલોકન કર્યું. તેમણે અવલોકનમાં મધપૂડાના ખાનાઓ જેવી રચનાઓ જોઈ. આ ખાનાઓને કોષો તરીકે ઓળખાવ્યા. ત્યાર પછી આપણે જોઈએ 21મો સવાલ, વૈજ્ઞાનિક કારણો આપો. લાઇસોઝોમને પાચક કોથળી તેમજ આત્મઘાતક કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જોઈએ એમાં ઉત્તર. કોષોની જીવનની સ્થિતિમાં કોષની સંરચનાના પતન દરમિયાન જ્યારે કોષને નુકસાન પહોંચે છે કે કોષની ચયાપચયનમાં ખલેલ પડે છે, ત્યારે લાઇસોઝોમના ઉત્સેચકો બહાર નીકળી બધી કોષીય અંગિકાઓને પચાવી તેમનો નાશ કરે છે. આથી લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે. ટૂંક નોંધ લખો. કાસ્થિ. કાસ્થિ પેશીની રચનામાં પ્રોટીન અને શર્કરાના બનેલા આંતરકોષીય આધારક દ્રવ્યમાં કાસ્થિ કોષો છૂટાછવાયા ગોઠવાયેલા હોય છે. કાસ્થિ કાન, નાક અને ગળામાં શ્વાસનળીમાં આવેલી હોય છે. તે જે જે તે ભાગને સ્થિતિસ્થાપકતા આપે છે. તેથી આપણા કાનનો બાહ્ય ભાગ કર્ણપલ્લવ વાળી શકાય છે. 23મો સવાલ, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ? તો પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, પી બરાબર એમ ઇન્ટુ વી, જ્યાં પી પદાર્થનું વેગમાન, એમ પદાર્થનું દળ અને છ પદાર્થનો વેગ છે. વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે. વેગમાન સદિશ રાશિ છે, તેની દિશા એ વેગની દિશા છે. ત્યાર પછી 24મો સવાલ, ગતિ ઉર્જાના ચાર ઉદાહરણ લખો. તો ગતિ ઉર્જાના ઉદાહરણો: રાઇફલમાંથી છોડેલી ગોળી ગતિ ઉર્જા ધરાવે છે અને લક્ષ્યને વીંધે છે. પવનની ગતિ ઉર્જાનો ઉપયોગ પવનચક્કી ચલાવવામાં થાય છે. વહેતા પાણીમાં સમાયેલી ગતિ ઉર્જા વડે વિદ્યુત પેદા કરી શકાય છે. ઝાડ પરથી તૂટેલું નારિયેળ પૃથ્વી તરફ ગતિ કરે છે ત્યારે તે ગતિ ઉર્જા ધરાવે છે.
25મો સવાલ, વૈજ્ઞાનિક કારણ આપો પાકની ફેરબદલી કરવી જોઈએ. એક જ જાતનો પાક સતત લેવામાં આવે તો જમીનમાં રહેલા પાકને જરૂરી એવા ચોક્કસ પોષક તત્વો પાક દ્વારા સતત શોષાય છે. તેથી જમીનમાં તે ચોક્કસ પોષક તત્વોની ઉણપ પેદા થાય છે અને પાક ઓછો ઉતરે છે. અનાજ અને કઠોળનો પાક વારાફરતી લેવાથી, એટલે કે પાકની ફેરબદલી કરવાથી જમીનનો કસ જળવાઈ રહે છે. કઠોળનો પાક વાવવાથી તેના મૂળમાં આશ્રય લેતા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરી જમીનની ફળદ્રુપતા વધારવાનું મહત્ત્વનું કાર્ય કરે છે. ત્યાર પછી છે નિલંબનના ગુણધર્મ, તો એ તમને અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 27મો સવાલ, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો. તો આ દરેક પ્રશ્નના ઉત્તર જે છે તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલા છે. 28મો સવાલ, આર્કિમિડીઝનો સિદ્ધાંત અને તેના ઉપયોગો જણાવો, તો એ પણ દર્શાવેલા છે. 29મો સવાલ, અનાજ, ધાન્ય, દાળ, કઠોળ અને ફળો શાકભાજીમાંથી આપણને શું મળે છે? ત્યાર પછી પ્રશ્ન ક્રમાંક 30થી 39માંથી કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ આશરે 50થી 60 શબ્દોમાં આપો. એમાં ટૂંક નોંધ લખો રસધાનીઓ, જેના કુલ 24 માર્ક્સ છે, તો અહીંયા રસધાનીઓ દર્શાવેલી છે. ત્યાર પછી પ્રાણીકોષમાં રસધાની, તો એ પણ દર્શાવેલી છે. ત્યાર પછી 31મો સવાલ, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ લખો અને સમજાવો. તો આ ન્યૂટનની ગતિના નિયમો તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. ત્યાર પછી 32મો સવાલ, ટૂંક નોંધ લખો વજન. તો પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. ચાલો, તો એનો જે સમગ્ર ઉત્તર જે છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે ખૂબ સરસ રીતે જોઈ શકો છો. ત્યાર પછી 43, કોઈ પણ 33મું, કોઈ પણ પદાર્થનું પદ પર વજન પૃથ્વી પરના વજન કરતાં 1ના છેદમાં 6 ગણું કેમ હોય છે? તો વજન ડબલ્યુ બરાબર એમ દળ અને જી ગુરુત્વ પ્રવેગ. દળ એ દરેક જગ્યાએ સરખું હોય છે. જી ગુરુત્વ પ્રવેગ, પૃથ્વીનું ગુરુત્વ પ્રવેગ ચંદ્રના ગુરુત્વ પ્રવેગ કરતાં 6 ગણું છે, એટલે ચંદ્ર ઉપર વજન 1ના છેદમાં 6 ભાગનું. ત્યાર પછી જોઈએ 34મું, ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો તેમને નિશ્ચિત દળ, કદ અને આકાર હોય છે. આંતર આણ્વીય અંતર ટૂંકા હોય છે. આંતર આણ્વીય બળ પ્રબળ હોય છે. તેમના ઘટક કણો પરમાણુ, અણુ અથવા તો આયનને નિશ્ચિત સ્થાન હોય છે અને તેમની મધ્ય સ્થિતિની આસપાસ દોલન કરે છે. તે અસંકોચનીય અને દ્રઢ હોય છે. ધાતુ તત્વોના ગુણધર્મ જણાવો. તો ધાતુ ઉષ્મા અને વિદ્યુતની સુવાહક છે. સિલ્વર, કોપર અને એલ્યુમિનિયમની વિદ્યુત વાહકતા ઘણીવાર વધારે હોય છે, જ્યારે લેડ અને મર્ક્યુરી જેવી ધાતુઓ ઉષ્માની મંદવાહક છે. ઘણી ધાતુઓને ટીપીને પતરા બનાવી શકાય છે તથા ધાતુઓને ખેંચીને પાતળા તાર બનાવી શકાય છે. ધાતુઓના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો.
ત્યાર પછી 37મું, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નિયમિત ગતિ વ્યાખ્યા અને તેના ઉદાહરણ આપેલા છે. ત્યાર પછી અનિયમિત ગતિ વ્યાખ્યા અને તેના ઉદાહરણો દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ 38મો સવાલ, પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવો. તો પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવવા માટેનું સૂત્ર અહીંયા આપણે તારવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 39મો સવાલ, ટૂંક નોંધ લખો મધમાખી ઉછેર. તો મધમાખી ઉછેર વિશેની સરસ મજાની ટૂંક નોંધ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલી છે. ત્યાર પછી આપણને જોઈએ પ્રશ્ન નંબર 40થી 46, 7 પ્રશ્નો છે, એમાંથી કોઈ પણ 5ના લખવાના છે. 100થી 120 શબ્દમાં સવિસ્તાર ઉત્તર આપવાના છે અને દરેક પ્રશ્નના કુલ 4 ગુણ છે અને કુલ 20 માર્ક્સનો પ્રશ્ન છે. તો 40મો સવાલ, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. તો વાયુ અવસ્થાના ગુણધર્મો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે, તમે ખૂબ સરળતાથી જોઈ શકો છો. 41મો સવાલ, કલીલ દ્રાવણના ગુણધર્મ લખો. તો કલીલ દ્રાવણના ગુણધર્મો પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. 42મો સવાલ, ભારતમાં પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાને આધારે સિંચાઈની રીતો સમજાવો. તો કૂવાઓ, એમાં ખોદેલા કૂવા અને નળવેલ, એમાં સર્વપ્રથમ આવશે નહેરો, ત્યાર પછી નદીના પાણીને ઉચકવાની પ્રણાલી તંત્રો, ત્યાર પછી તળાવો. 43મો સવાલ, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકન જણાવો. તો આ પ્રયોગનું અવલોકન ખૂબ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી 44મો સવાલ, થોમ્સનના પરમાણુનો નમૂનો સમજાવો. તો અહીંયા થોમ્સનના પરમાણુનો નમૂનો આપણે તમારી સમક્ષ રજૂ કર્યો છે. 45મો સવાલ, ઉર્જા સંરક્ષણનો નિયમ લખો અને તેની સ્પષ્ટતા કરો. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપણે તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે જોઈતી હોય તો વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. 46મો સવાલ, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો સમજાવો. તો સપાટીનું ક્ષેત્રફળ વધવાથી, તાપમાનનો વધારો થવાથી, ભેજની માત્રામાં ઘટાડો થવાથી અને પવનની ઝડપમાં વધારો થવાથી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટેના બધા જ વીડિયો અને પીડીએફ મૂકવામાં આવેલા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.